વડીલો ને મિત્રો અધિકારી શ્રીઓ આપ સર્વે નું સ્વાગત છે સુરક્ષા સેતુ કાર્યક્રમમાં ગૃહ વિભાગ દ્વારા એટલે કે સરકાર શ્રી દ્વારા જે એક યોજના અમલમાં મૂકાવી છે આપ જોઈ શકો છો એનું નામ જ સુરક્ષા સેતુ છે સુરક્ષા સેતુનો અર્થ આપણને ખ્યાલ જ છે એનો શાબ્દિક અર્થ જેને આપણે કહીએ છીએ એ આપણને ખ્યાલ છે જ પોલીસ અને પ્રજા વચ્ચેની એક સુરક્ષા જે સુરક્ષાનો સેતુ એ માટેની આ સ્કીમ છે આપ જોઈ શકો છો આ જે લોગો છે એ લોગો ગુજરાત સરકારે એટલે કે માનનીય શ્રીએ એપ્રુવ કરેલો લોગો છે એટલું જ નહીં આ લોગો સુરક્ષા સેતુના તમામ પત્રવ્યવહારમાં તમામ કાર્યક્રમોમાં આ ડિસ્પ્લે થશે અને જેવી રીતે પોલીસનો પોતાનો જે એક માર્ગ છે પોલીસનો જે આખો લોગો એ રીતે આ લોગો પણ એ રીતે ભવિષ્યમાં ચાલુ રહેનાર છે નેક્સ્ટ નેક્સ્ટ આ યોજનાના હેતુ મિત્રો આપ હેતુઓ જોઈ શકશો કે વિભાગના એક છવ્વીસ નવ બારના ઠરાવથી અમે અમલમાં મૂકી છે ખાસ કરીને પોલીસની જે જનતા સાથેની કામગીરીમાં આપણે એસ્ટાબ્લિશ કરવાનું છે અને સુરક્ષા સેત્રોનો સાચો મીનિંગ તો આ જ છે તો એ રીતે એવી રીતે એટલે બાળકોને જો આપણી સ્કૂલોમાં સતત આપણે સ્કૂલોના બાળકોને સતત પોલીસ સ્ટેશને લાયા કરવાના આખા તાલુકાની બધી સ્કૂલો વન બાય વન બાય વન આવે અને પોલીસની કાર્યવાહી જુએ હથિયારોથી પરિચિત થાય અને જુએ કે ના ના ભાઈ હા પોલીસ આપણા સારા માટે છે એક અહેસાસ થશે એક વિશ્વાસ પેદા થશે તો એનાથી એ વસ્તુ થશે કે બાળકો પોતે પણ પોલીસને એક સહકાર આપતા થઈ બીજું આપ કાયદાનું જ્ઞાન આપશો वेलकम डॉक्टर एस के नंदा साहेब एडिशनल चीफ सेक्रेटरी होम डिपार्टमेंट वेलकम नंदा साहेब एंड वेलकम सी पी सर पवन मलबुद्धि विद्या दे સાગર જુલુર જય હનુભ ગુણ સાગર જય કપેશર જ્ઞાન ગુણ સાગર જય કપેશર જય હનુભાન જ્ઞાન ગુણ સાગર જય કપેશર

करसुमन केसरी नंदन तेज प्रताप महाजगबंदन कर सुमन केसरी नंदन तेज प्रताप महाजगबंदन विद्यामान अति चातुर राम काज को आतुर विद्यावान विद्यामान अति चातुर राम काज को आतुर प्रभु चरित सुनबे प्रभु चरित सुनबे को रसिया राम लखन सीता राम बसिया અમારા બીજા વ્યાસ સાહેબ ને વિનંતી કરું સાહેબ આપો અતુલભાઈ સંઘવી એક મિનિટ વાર જો વિનંતી છે ભાસ્કરભાઈ પારેખ ને આપ ભગવાન નો પ્રસાદી નું ખેસ ત્યારે ધાર્મિક રમેશભાઈ ને વિનંતી કરું આપ પુષ્પ ખુબ અગત્યનું હોય ત્યારે સુગંધો થી સાહેબ નું સ્વાગત કરો બુકે આપીને અને જયારે જિજ્ઞેશભાઈ અને અતુલભાઈ સંઘવી ને વિનંતી કરું કે આપ સાહેબ ને હનુમાનજી મારા શનિવાર છે ત્યારે હનુમાનજી ની મૂર્તિ અર્પણ કરો સાહેબ ના સ્વાગત માં ધાલી ઓછી છે આપડે યુવાન થી પાછા ભૂલી ગયા ख़ूबपे साहिब न आभार मीए China બેઠી જઈએ હું આપડે જમવાની સૂચના થોડી આપું છું મહેમાનો આપણી વચ્ચે પસાર થાય ત્યાં સુધી બધા બેઠા રહીએ બધા ધીરે વિનંતી છે ત્યાં સુધી દ્વારકાની કેસર બતાવ चैन नहीं बाहर चैन नहीं घर में रे चैन नहीं बाहर चैन नहीं बाहर चैन नहीं घर में मन में धरती पर और कभी अंबर में उसको ढूंढा हर नगर में हर नगर में गली गली देखा, नयन उठारीत नना मीत ना, मिला ही प्यार को समझाओ। रे रोज मैं अपने ही हाँ। रोज मैं अपने ही प्यार को समझाओ वो नहीं आएगा मान नहीं पाओ शाम ही से प्रेम दीपक मैं जलाऊं દીપક તું મીત બુ મીતના રે મન કા મીત ના વેર સન મેરાસ લીએ વેર સ મન મેરાસ લીએ ડોલે જેર સ મન મેરા